હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમને બતાવું કે ધોતીનું કટીંગ કેવી રીતના થાય. જે અત્યારે આપણે સલવારની જે ધોતી સાઈડમાં પ્લીટ્સ પ્લીટ્સવાળી આવે છે એનું પ્રોપર કટીંગ કેવી રીતના થાય. મેં ફોલ્ડ કરીને રાખી દીધો છે. જેમ કે આપણે આ કાપડ હોય ને, સીધું કાપડ હોય, એને આવી રીતના ડબલ ફોલ્ડ કરીને રાખી દીધો છે. સેમ્પલ માટે તમને બતાવું કે મેં કેવી રીતના એનો ફોલ્ડ કર્યો છે. બીજું કાપડ લઈને તમને ખાલી એમ જ કે મેં ફોલ્ડ કેવી રીતના કર્યો છે એ તમને ખાલી બતાવું. મતલબ આ ડબલ કાપડ આપણું જે હોય ને એને મેં આવી રીતના ફોલ્ડ કરી નાખ્યો છે, જેમ આપણે અમરેલા ચણિયો કાપવું હોય ને એવી રીતના. જેમ કે રફલી તમને બતાવું, જેમ કે અમારી પાસે કાપડ છે અને આપણે કેમ આવી રીતના ફોલ્ડ કરીએ આ ડબલ કાપડ. જેમ કે આ ડબલ કાપડ હતું એની ઉપર મેં આ રીતના ડબલ ફોલ્ડ કરી નાખ્યો છે. ગોઠવણી કરીને રાખી છે, કારણ કે મને કેમેરાનું એડજસ્ટમેન્ટ કરવું હતું એટલા માટે. આવી રીતના કાપડ કોઈ બી હોય ને એને આમ કરી, ચોરસ કાપડ હોય, નોર્મલ 2.5 મીટર હોય તો થઈ જાય સારામાં સારી, 3 મીટર હોય તો વધારે સારું, 2.5 મીટર હોય તો વ્યવસ્થિત થાય. જો આવી રીતના છે ને આમ કાપડ લઈ આવી રીતના ક્રોસમાં, જેમ આપણે કેમ અમરેલા ચણિયો કટિંગ કરીએ એવી રીતના આને કાપડ રાખી દેવાનું. અમે એવી રીતના કાપડ રાખી દીધું છે. જેમ કે આ પોઈન્ટ વારે છે, આ નીચે પોઈન્ટ છે અને ઉપરની ઘેર આવશે, એ નીચે ઉપરનો ઘેરનો ભાગ છે. તો હવે એનું બોડી માપ મારી પાસે છે, એના હિસાબે હું નિશાન કરી લઉં. પહેલાં તો લંબાઈનું નિશાન આવશે. જો આવી રીતના એક લાઈન કરો ને પછી છે ને એને થોડી આમ ક્રોસમાં ઉપર લાઈન કરવાની. ઉપર આવી રીતના સીધી લાઈન કરશો ને તો સરખું નહીં કપાય, નીચે મતલબ રાઉન્ડ નહીં થાય, આમ પોઈન્ટ વાળું થઈ જશે. આવી રીતના જે આ સીધી લાઈન કરી પછી 1 ઇંચ આવી રીતના ક્રોસ રાખી આવી રીતના કરવાનું, જેથી કરીને વ્યવસ્થિત થાય. હું તમને સેમ્પલ માટે બતાવું કે એ શું પ્રોબ્લેમ થાય. તમને હમણાં જ સેમ્પલ આનામાં ડ્રો કરીને બતાવી દઉં કે કેવી રીતના એ પ્રોબ્લેમ શું થાય, એટલે તમને આઈડિયા આવે. જેમ કે મેં અત્યારે આવી રીતના વાળીને રાખ્યો છે આ ફોલ્ડ, આમ કરી આવી રીતના સમજી લો, આવી રીતના મેં ફોલ્ડ વાળ્યો છે. અને હવે તમે આવી રીતના સીધું માર્ક કરો, આપણે ધોતીનું કટિંગ આવી રીતના થશે આમ. પછી અહીંયાથી સાઈડમાં અહીંયાથી આપણું જે લાંગનું માપ આવશે, ઝોરો કહેતા હોય તો ઝોરો, અને આવી રીતના આમ કરીને સીધે સીધું આમ આવશે કટિંગ, જેથી કરીને પછી અહીંયા ચપટા સાઈડમાં આવી જાય આવી રીતના. તો સાઈડમાં આમ રાઉન્ડ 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 દેખાય. તો જેમ કે આ હું મેન તો આ બતાવતો હતો તમને, આ કટિંગ તો બધું આમાં કરીને બતાવું. જેમ કે તમે આવી રીતના સીધું રાખીને આમ કટિંગ કરી નાખશો ને તમે આવી રીતના, પછી સમજી લો કે આપણે આ ધોતી કટિંગ કરીએ આવી રીતના, આવી રીતના સમજી લો કે આપણે ધોતી કટીંગ કરી નાખી, તો તમે જ્યારે આ સીધું કરશો ને તો જો તમારું આવી રીતના થઈ જશે. એટલા માટે મેં આમ ક્રોસ કર્યો છે આવી રીતના, કે જેથી કરીને તમારો રાઉન્ડ આ નીચેનો સીધો થાય. અત્યારે સમજી લો કે આપણે આમ ક્રોસ રાખ્યું હતું ને આપણે સીધું નિશાન કર્યું, આ સીધું નિશાન આવી રીતના કરશું ને આવી રીતના, તો પછી તમારું ખુલશે ને ત્યારે નીચેની આ પટ્ટી વારવી હશે ને તો સરખી નહીં થાય તમારી. એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતના હોય ને ત્યારે એને જરાક આવી રીતના આમ ઉપર ઉપર ક્રોસ કાપવાનો, જેમ અત્યારે મેં આ લાઈન દોરી છે ને એવી રીતના, તો જેથી કરીને તમે આમ સીધું કરશો ને આવી રીતના ત્યારે સીધું વળશે. આ થોડું હજી આમાં ઓછું થયું છે, પણ આવી રીતના વ્યવસ્થિત 1 ઇંચ તમારે આવી રીતના કરશો ને ઉપર ક્રોસ મતલબ તો બરાબર થશે. અત્યારે જેમ કે મેં નોર્મલ કાપ્યું ને આમ વ્યવસ્થિત એકદમ પરફેક્ટ આવી રીતના ક્રોસ લઈને આમ કાપશું આપણે. અત્યારે જેમ અમે 1 ઇંચનો કેમ રાખ્યો છે આવી રીતના, એટલો તમે રાખશો ને તો એકદમ પછી આ સીધું જ્યારે થશે ભાગ ત્યારે આપણો નીચેનો ભાગ એકદમ સીધો થશે, તો જેથી કરીને આપણે વાળવામાં બરોબર થશે. આવી રીતના તમે કાપશો ને તો નીચે કટ થઈ જશે. મેં તમને હમણાં બતાવ્યું. એટલે સીધી લાઈન કરી પછી 1 ઇંચ ક્રોસ કરી નાખવાનું, જેથી કરીને વ્યવસ્થિત આપણું થાય. આ એ થઈ ગયું. હવે આપણું લંબાઈ આવશે, જેમ કે આટલી પટ્ટી વાળી જશે આપણી 1 ઇંચની નીચે. બોટમ પટ્ટી તમને રાખવી હોય તો 2 ઇંચ રાખવાનું. આમાં પટ્ટી હું બોટમ પટ્ટી નહીં રાખું અને સીધું વાળીશ. અને આવી રીતના તમને સમજી લો કે નીચેથી ગોળ ના કટિંગ કરવું હોય તો ધોતી ખબર છે ને નીચેથી પોઈન્ટ વાળી આવે છે, પોઈન્ટ વાળી આવે તો જ્યાં તમારું બોટમનું માપ આવતું હોય નીચેનું ત્યાં સુધી આવી રીતના લઈ જઈને અહીંયા કન તમે ઓટ વાળી દેવાની અને આ પોઈન્ટ રહેવા દેવાનું, જો પોઈન્ટ વાળી કરવી હોય તો. અને રાઉન્ડ કરવી હોય તો આવી રીતના સીધું લાઈન કરી પછી એક ઇંચ ઉપર ક્રોસ કરી માર્ક કરી નાખવાનું. મને નીચેથી ગોળ રાખવાની છે એટલા માટે. હવે એનું લંબાઈનું માપ છે 35.5 ઇંચ લંબાઈ છે, કેમ કે 35.5 છે તો આપણે 1 ઇંચ તો નીચે હું જે પટ્ટીવાળી છે એનું મેં માર્જિન કાઢી નાખ્યું છે. અહીંયાથી એક્ઝેક્ટ 35.5 રાખીશ અને ઉપર 5 ઇંચનું બેલ્ટ કરીશ. એ જે અહીંયા જે માપ આવશે ને આપણે સલવારમાં લઈએ છીએ, તમને ખબર છે ને, આપણે એક કેમેરામાં જોયેલું બરોબર શૂટિંગ થાય છે. આપણે કેમ આપણે સલવારનું માપ લઈએ છીએ આવી રીતના કે જેટલી લંબાઈ હોય એટલું, અને આવી રીતના. તો આનું જે માપ આવશે ને ધોતીનું અહીંયાથી કાંઈ નહીં આવે. આ તમને ખાલી સેમ્પલ માટે બતાવતો હતો, મારી લંબાઈ આટલી છે ને આવી રીતના કર્યું, પણ આ આપણે જેમ સલવારમાં કરતા હોય એવી રીતના થશે. તો અહીંયાથી તમારે માપ નહીં લેવાનું કોઈ દિવસ. ધોતી સીવી હોય આ ઘેર આવશે, લંબાઈ આપણી આગળ લાંગમાં આવશે, આ ઘેર હશે, અહીંયાથી આપણી સાઈડ નીચે ચપટી વરસે એ હશે. તો અહીંયાથી સીધે સીધું માપ કોઈ દિવસ નહીં લેવાનું. જે પણ આપણી આ બોટમની પટ્ટી આવે છે ને અહીંયા કને ત્યાંથી કરીને લાંગનું માપ આવશે ને તે એવી રીતના આવશે. તો નીચે હું સમજી લઉં આપણે મારી 12 ઇંચની મોરી છે તો 6 દુ 12 અને 1 ઇંચ એનું માર્જિન રાખીશ અંદર વાળવા માટેનું. મોરી મારી 12 ઇંચની રાખવાની છે, જેથી કરીને પગ અંદર ઈજી આવી જાય. અને 1 ઇંચ મેં માર્જિન રાખ્યું છે વધારાનું. હવે જ્યાં 1 ઇંચ માર્જિન આવ્યું છે ને ત્યાંથી તમારે લંબાઈ માપવાની આવી રીતના. જ્યાં 4 બેન્ડ કરેલા હોય ને ભાગ, તો આ જે સીધો આવી રીતના ડબલ ભાગ હોય ને એ આપણું ઘેરમાં જ છે ને આવી રીતના જે છૂટા ભાગ હોય ને 4, આવી રીતના એ બાજુ તમારે લંબાઈ માપવાની. જ્યાં આગળ આપણું માપ આવ્યું છે મોરીનું ત્યાં આગળ, જેમ કે 35.5 લંબાઈ છે તો એક્ઝેક્ટ 35.5 હું રાખીશ અને 5 ઇંચનો ઉપરનો નેફો પહોળો રાખીશ. એટલે 5 ઇંચે હું માર્ક કરી નાખીશ. જે નેફો રાખીશ ને એનો 5 ઇંચે, કદાચ વિડીયોમાં નહીં દેખાતું હોય, કદાચ આ સાઈડનો ખૂણો, તો હું હમણાં બીજી વાર બતાવી દઈશ. અહીંયાથી મેં લંબાઈ રાખી અને ઉપર જે 5 ઇંચનો ઉપર જે આપણો નેફો આવે ને, રેગ્યુલર સલવારમાં કેમ 7 રાખીએ, આમાં હું 5નો રાખીશ એટલા માટે. અને 14 ઇંચનો આપણો જે જોરાનું માપ હોય, આમ સલવારનું જે 14 ઇંચનું હોય ને એ જોરાનું માપ છે. 5 ઇંચનું બેલ્ટ કહો કે નેફો કે જે કે જે કહેતા હોય, 5 ઇંચનો એ કાઢ્યો, 14 ઇંચે મેં બીજું માર્ક કર્યું છે. જે આપણે સલવારમાં કેમ આપણે આમ માપ લઈને પછી અહીંયાથી આમ કરતા હોય, જેમ કે આ 7 ઇંચનો નેફો કાઢ્યો અને 14 ઇંચે આપણે કેમ જોરાનું કે લાંગનું જે માપ આવી રીતના ડ્રો કરતા હોય એવી રીતના મેં ઉપર 5 ઇંચ રાખ્યું છે અને 14 ઇંચે અહીંયા માર્ક કર્યું છે. જેમ કે 5 ઇંચ મારો ઉપરનો નેફો આવશે, 5 ઇંચનો પટ્ટો અને 14 ઇંચે ચોરાનું માપ છે. હવે ત્યાંથી અંદર આવી રીતના 2 ઇંચ લઈ લેવાનું, આમ આવી રીતના 2 ઇંચ, અને જે ઉપરનું નિશાન છે એને આવી રીતના મલાવી લેવાનું અને અહીંયા કને ગોળાઈ દઈ દેવાની આ સાઈડે. જેમ સલવારમાં દઈએ ને એવી રીતના સલવારમાં બધું આપણે આમ સીધું કટિંગ કરીને અહીંયા દઈએ એવી રીતના આનો 4 ભાગ કરીને આપણું આ બાજુ આવશે એટલા માટે. અને આ જે વધારાનું છે આપણું જે માર્જિન લાંગનું જે ગોલાઈ છે ત્યાંથી આમ કરીને એની લાઈન દોરી નાખશું અને આ 1 ઇંચ આપણું જે માર્જિન છે એ જશે આમાં દબાવવામાં આવી રીતના. અહીંયાથી તમને ક્રોસ લાગતું હશે પણ બનશે ત્યારે એકદમ સીધું જ બનશે. આવી રીતના કટિંગ કરશો તો મેં હમણાં તમને સેમ્પલમાં ખાંચો બતાવ્યો એવો ખાંચો થશે. આમ કટિંગ કરવાનું જેથી કરીને બનશો ને જ્યારે આખો ખુલશે ને ત્યારે નીચેનો ભાગ સીધો થઈ જશે. એટલે આવી રીતના હશે ધોતીનું. અને સમજી લો કે તમારે પોઈન્ટ વાળી બનાવવાની છે તો સીધે સીધું આવી રીતના હાલ્યું આવવાનું નીચે સુધી, આમ આવી રીતના અહીંયા સુધી. અને જ્યાં મોરીનું માપ પરફેક્ટ આવતું હોય, ગોલાઈનું કાંડાનું નીચેનું કાંડું હોય ત્યાં આગળ, ત્યાં સુધી એને આ બાજુનું જે નીચેનું છે ને એને ઓટ વારી દેવાની આવી રીતના, આવી રીતના આટલી. અને ફિટિંગ તમારું જ્યાં આગળ આવતું હોય ત્યાંથી ફિટિંગ કરવાનું. મારું તો ગોળ છે એટલે વાંધો નથી, બાકી તમને આવી રીતના પોઈન્ટ વાળી કરવી હોય તો આ જે બહારની લાઈન આવે છે માર્જિન ત્યાં છેક સુધી કાપી નાખવાની. પછી જ્યાં સુધી આપણું મોરીનું માપ આવતું હોય ત્યાં સુધી ઓટી લેવાની અને પછી ફિટિંગ કરી લેવાની. બંને ટાઈપની આવે છે, પોઈન્ટ વાળી આવે છે ને ગોળે આવે છે ધોતી. હવે મિત્રો તમે જોયું કે અહીંયા કને આપણું જે માર્જિન ઉપર વધ્યું છે ને, અહીંયા મેં નિશાન કર્યા પછી 5 ઇંચનું, તો અહીંયા આપણે 2-2 ઇંચનું વધ્યું તો સળંગ અહીંયા કને ખાલી હું 2 ઇંચનું નિશાન કરી નાખીશ આવી રીતના.
2 ઇંચનું નિશાન કરી આવી રીતનાનું માર્ક કરી લઈશ સીધે સીધું. અહીંયા ઘેર ઘણી બધી છે એટલે જરાક આ ક્રોસ કરી સાઈડમાં હટાવી અને કાપી લઉં છું. ત્યાં સુધી હું તમને આ બાજુ આમ લઈ અને વ્યવસ્થિત બતાવી લઉં કે મેં કેવી રીતના કટિંગ કર્યું છે અને ક્યાં માર્ક કર્યું છે. જો આવી રીતના મેં માર્ક કર્યું છે, બતાવી દઉં તમને, કદાચ ન દેખાણું હોય તો. પહેલાં મેં માર્ક નિશાન કરી નાખ્યું હતું, જે પટ્ટી વળવાની છે 35.5ની લંબાઈ છે, તો અહીંયા કણ આપણું આ જે માર્જિન આવે છે, આ તો ફિટિંગ જશે, આ માર્જિન આવે છે આપણું. તો આ 35 35.5નું જે પૂરેપૂરી લંબાઈ છે ત્યાં 35.5 પૂરેપૂરું રાખી અહીંયાથી આપણું જે વળવાનું છે ત્યાં આગળ આટલા સુધી તો વળશે, આટલું અહીંયા ફિટિંગમાં જશે. અને ઉપર હું 5 ઇંચનો નેફો પોળો રાખીશ, તો 5 ઇંચે માર્ક કરી નાખ્યું છે ને 14 ઇંચનો જોરો જે લાંગનું આપણું આવે ને ગોલાઈ, એ 14 ઇંચે રાખી છે મેં, તો એ 14 ઇંચે આવી જશે. 5 ઇંચનો નેફો કરી રેગ્યુલર સલવારમાં આપણે 7 ઇંચનો કરીએ, આમાં હું નાનો રાખીશ 5 ઇંચનો. અને 14 ઇંચે તો આપણે જે રેગ્યુલર તો આપણે જે લાંગનું તો 14 રાખતા હોય ને, 14 15 એટલું જ રાખવાનું, વધારે લાંબુ નહીં કરવાનું. આવી રીતના આ કદાચ તમે સમજી ગયા હશો. હવે ઓલી બાજુ હું માર્ક કરી લઉં વધારાનું, પછી હું તમને કટિંગ બતાવી દઉં એનું. જે આવી રીતના આપણે ચોરસ ભાગ કર્યો છે ને આવી રીતના, તો જે પણ અહીંયાથી જે આ નિશાન સીધે સીધું આવે છે ને આવી રીતના સીધે સીધું લઈ આવવાનું છેક સુધી આવી રીતના. જે આપણો ખૂણો પડે ને આ બાજુનો એવી રીતના, કારણ કે અહીંયાથી આપણી ગેધરિંગ વ્યવસ્થિત થશે ચપટીઓ, તો જ સાઈડમાં જે આવી રીતના આમ રાઉન્ડ રાઉન્ડ શેપ આવે છે ધોતીનો એ પરફેક્ટ આવશે. તો હવે અહીંયા તો મેં તમને નિશાન કરીને બતાવી દીધું છેક સુધી આવશે. હું નિશાન નથી કરતો, ડાયરેક્ટ કટિંગ કરી લઉં છું, કારણ કે મને ખબર છે આટલું આટલું જ છે એટલા માટે. સીધું જ કટિંગ છે, સમજી જશો તો તરત જ એક જ વિડીયો જોશો તો ખબર પડી જશે તમને. આવી રીતના આ જે હતું એ મેં કાપી નાખ્યું આવી રીતના. અહીંયાથી છેકો માર લઉં છું આવી રીતના ખૂણા ઉપર, જ્યાંથી આપણી ચપટીઓ બનશે. આવી રીતના આ જે ગોલાઈ કાપીને આપણે આવી રીતના જેમ સલવારમાં કાપીએ ને એવી જ રીતના સેમ. અને આ 1 ઇંચનું આપણું માર્જિન છે. જો તમને પોઈન્ટ વાળી કરવી હોય તો આવી રીતના સીધે સીધો લઈ જવાનું આમ નીચે સુધી. પોઈન્ટ વાળી કરવી હોય તો, પોઈન્ટ વાળી ન કરવી હોય તો મેં બતાવી એવી રીતના કટ કરી લેવાની. મારી ગોલ છે એટલે હું કટ કરી નાખીશ અહીંયાથી. ન તમારે હોય તો આવી રીતના, જેમ કે અહીંયા મોરીનું માપ ફિટ થાય છે આવી રીતના, તો તમારે આવી રીતના આમ છેકો મારી આટલો ભાગ ઓટી નાખવાનો અને પછી તમારું અહીંયાથી ડાયરેક્ટ ફિટિંગ થશે. એટલે આ નીચે પગમાં આવી જાય અને સાઈડમાં આવી રીતના ક્રોસ રહે તમારો.
મારું તો રાઉન્ડ છે એટલે હું રાઉન્ડ જ કરી નાખું છું. અહીંયા મારું આટલું વળશે એનું નિશાન. તો આવી રીતના બસ આવું જ કટિંગ હશે, સિમ્પલ સોબર, કંઈ વધારે ઝંઝટ મારી નથી. અને એની જે ચપટીઓ આવશે ને એ આવી રીતના આવશે, સામ સામે બતાવું તમને. જો આવી રીતના જે ભાગ થશે ને, આપણે આ જે છેકો માર્યો છે ને ત્યાં આગળ એની ચપટી આવશે. એની ચપટી એવી રીતના આવશે કે સામ સામે આવશે. પેલી તો ચપટી તમારે આવી રીતના લેવાની થશે, એક ભાગ આવી રીતના, એક આવી રીતના. એવું હશે તો જ્યારે હું બનાવીશ ત્યારે એનો વિડીયો અપલોડ કરીશ આવી રીતના. પછી બસ એવી જ રીતના તમારે આ બધી ચપટીઓ આમ લેતું જવાનું. આવી રીતના ચપટી વ્યવસ્થિત બનાવી, આવી રીતના બધી એક જ માપની ચપટી બનાવી. આવી રીતના સલવારમાં કેમ આમ આ બાજુ જાય, જે બાજુ આપણું લાંગનું માપ હોય એવી રીતના નહીં જાય, આની ચપટીઓ બધી સામ સામે આવશે. જેમ કે આવી રીતના બધી ચપટીઓ આવી જશે પરફેક્ટ. આવી રીતના એક સાઈડની આ બાજુ આવશે ને બીજું જે આ સાઈડ આપણે આ સામ સામે વાળ્યો છે એની ચપટી પણ આવી રીતના આમ સામે આવશે, આવી રીતના આવશે. તો જેથી કરીને સાઈડમાં જે આપણો રાઉન્ડ આવો વ્યવસ્થિત બને એ આખો પરફેક્ટ બનશે. આનું હું સિલાઈ કરીશ ત્યારે પણ બતાવી દઈશ કે કેવી રીતના મેં ધોતી બનાવી. અત્યારે ખાલી તમને કટિંગ બતાવું છું. સિમ્પલ જ છે, કાંઈ નથી. આવી રીતના ડબલ આવી રીતના ક્રોસ ફોલ્ડ કરી, જેમ અમરેલા ચણિયો કટિંગ કરો એવી રીતના સાઈડમાંથી આપણે માપ લઈ ગોલાઈ દઈ દેવાની લાંગની ને એની. તમારે જેટલો નેફો રાખવો એટલો, 5 ઇંચનો, 6 ઇંચનો, 7 ઇંચનો. મારે હું 5 ઇંચનો રાખવાનો છું પટ્ટો. બાકી તો 14 ઇંચે કે મોટું માપ હોય તો 15 ઇંચે આવતો હોય જોરાનું માપ, લાંગનું માપ. તો એવી રીતના કટિંગ કરી લેવાનું. અને બાકી નીચે જો તમને ગોળ રાખવી હોય તો આવી રીતના, અને સીધી રાખવી હોય પોઈન્ટવાળી તો આવી રીતના કટિંગ. બાકી કાંઈ આમાં સિમ્પલ જ છે, બીજી કોઈ મગજમારી નથી. હવે સીધો આવી જશે આપણું નેફાનું કટિંગ. બહુ સિમ્પલ છે, ધોતીનું કટિંગ એકદમ સિમ્પલ છે. થોડી બનાવવામાં હાર્ડ છે, એટલે મતલબ ચપટીઓ તમારાથી વ્યવસ્થિત આવી જોઈએ. બાકી કટિંગ સિમ્પલ છે. કટિંગ તો સમજી લો કે આવી રીતના તમે આમ રાખ્યું, ચાર ભાગ આવી રીતના, આ ચાર, આ જેમ કે આ ડબલ કાપડ છે તમારું આવી રીતના, અને ચાર ભાગ આવી રીતના રાખ્યું. આવી રીતના ચાર ભાગ તમે રાખ્યા. અહીંયાથી પોઈન્ટવાળી રાખવી હોય તો પોઈન્ટવાળી, જ્યાં સુધી મોરીનું માપ આવતું હોય, જેમ કે આ પોઈન્ટવાળી રાખવી હોય પોઈન્ટ, અહીંયા સમજી લો મોરીનું માપ આવે છે, તો સીધે સીધું આવી રીતના જવા દઈ. તમારે જ્યાં લાંગનું માપ આવતું હોય એવી રીતના લાંગનું માપ લઈ, જેટલો નેફો કરવો હોય એટલો નેફો કરી અને એનું કટિંગ પછી આવી રીતના સીધું લઈ જવાનું. અહીંયાથી આમ સીધું નહીં કટિંગ કરવાનું, જેમ ઉપર છે ને આ ભાગ કેમ ચોરસ પડ્યો એવી રીતના આમ કરીને આમ છેક આ પોઈન્ટ સુધી લઈ આવવાનું. જેમ આ પોઈન્ટ પડ્યો હોય ને આવી જ રીતના, તો જ વ્યવસ્થિત ગોલાઈ થશે. બાકી તમે અહીંયાથી આમ કટિંગ કરી નાખશો ને તો કાંઈ ઘેર નહીં બને અને રોંગ થઈ જશે. જેમ આમ પીસ પડ્યો હોય ને એમને એમ સીધે સીધું આ લઈ આવવાનું. જેમ કે આ નાનકડી કોઈ છોકરીનું હોય, સમજી લો કોઈ નાનકડી બબુનું બનાવવું હોય તો એના માપની થઈ જાય વ્યવસ્થિત. કોઈ 1-2 વર્ષની હોય છોકરીનું તો સમજી લો આટલા કાપડ હોય, આટલો તમારી પાસે મીટર 1.5 મીટરનો પીસ, તો આટલાકમાંથી નાનકડી બબુ હોય કોઈ 1.5-2 વર્ષની તો એની ધોતી વ્યવસ્થિત થઈ જાય. જેમ કે એની આટલી લંબાઈ હોય, એટલો નેફો હોય, અહીંયા તમે એને પોઈન્ટ વાળી નાખવાના, આવી રીતના કટિંગ કરી લેવાનું, ઉપર નેફો લગાવી લેવાનો, સામ સામે આવી રીતના આ કટિંગ કરી અને આવી આ બાજુ ચપટી આવશે, હું તમને સીવીને બતાવીશ આવી રીતના. તો આ નાનકડી છોકરીનો કરવો હોય તો થઈ જાય. કટિંગ ઇઝી છે, થોડું બનાવવામાં હાર્ડ છે. હવે જેમ કે અહીંયા પણ મારો નેફો આપણે કરવાનો છે તો નેફાનો હું માર્ક કરી લઉં. આ નેફો વળશે, મતલબ આવી રીતના આમ કરીને આમ આ કાપી નાખીશ ધાર ઉપરની. આ જે આપણો વળશે એનું મેં 1.5 ઇંચ માર્જિન રાખ્યું છે. જેમ કે 5 ઇંચનો લાંબો છે તો 5.5 ઇંચ, અડધો ઇંચ નીચે સિલાઈમાં જશે અને એની નીચે હિપ્સનો ભાગ 34 છે તો જેટલો માપ હોય એનાથી 4 ઇંચ મોટો રાખવાનો. જેટલો હિપ્સનું માપ હોય ને, વધારે લૂઝ રાખવો તો વધારે, નોર્મલ 4 ઇંચ તો રાખવાનો જ. તો 34 છે તો 4 ઇંચ મોટો રાખીશ તો 38 થશે, એટલે 19 દુ 38 ને 1 ઇંચ આપણું આ નાડું જ્યાંથી જાય એને ઓટ વાળશો એના માટે. જેમ કે 5 ઇંચનો આ તો મેં નેફો વાળવાનું માર્જિન લઈ લીધું, 5 ઇંચનો પટ્ટો છે તો 5.5 રાખીશ, અડધો ઇંચ આપણે જ્યારે ચપટી લેશું એનામાં સિલાઈમાં જશે એના માટે. કદાચ વિડીયોમાં અવાજ ધીમો આવતો હશે, થોડી ખાંસી ને જરાક તબિયતમાં જરાક મજા નથી એટલા માટે થોડો નોર્મલ જેમ રેગ્યુલર બનાવો એના કરતાં કદાચ અવાજ ધીમો હશે મારો. અહીંયાથી આપણું જે નાડું બનશે, મેં સલવાર વિડીયો અપલોડ કરી નાખ્યો છે. સલવાર હું કેવી રીતના સીવું છું, નાડાની જગ્યા કેવી રીતના રાખું છું, એ બધો મેં પ્રોપર આખો વિડીયો બનાવ્યો છે. એવી રીતના આ પણ સીવીશ એટલે આનો પણ વિડીયો હું બનાવી નાખીશ, જેથી કરીને આઈડિયા આવે. તો ધોતીનું જો કટિંગ આટલું જ છે, ઇઝી છે કટિંગ. આ તો સાવ 5 જ મિનિટ લાગે, તમને શીખવાડું છે એટલા માટે સમજાવી સમજાવીને, નહીં તો 5 મિનિટમાં કટિંગ થઈ જાય. પણ સીવતા થોડો ટાઈમ લાગે, કારણ કે એમાં ચપટી પરફેક્ટ લેવી પડે એના માટે થઈને. બાકી કટિંગમાં કાંઈ નથી, ઇઝી છે કટિંગ. કદાચ તમે સમજી ગયા હશો એકદમ પ્રોપર રીતે તો.